બોલ, બાકી કેવું ચાલે છે બધું?
બા બોલવાનું શું હોય? મેં તને કેટલા ફોન કર્યા, તને ખબર ન પડે કે તું અહીંયા હું સુરત આવ્યો હોય તો તારે લેવા આવવું પડે મને સામે.
અરે હવે શું કહું, આ સાસરે જાય ને પછી એટલો બધો ટાઈમ જ નથી હોતો અને ફોનની તો વાત જ નહીં કર.
લે, હવે સાસરે તો ત્યાં અત્યારે તો તને ખબર છે ને આ જમાનો કેવો છે, વહુ કઈ ને એમ થવું જોઈએ હાહરામાં. એટલે તારે છે ને થોડુંક આમ ધમકી અપાય સાસુને અને તારે જેઠાણી જે કોઈ થતું હોય એને.
કરીશ, હવે એ પણ કોશિશ કરીશ.
હા હા,
બાકી બોલ, શાંતિ છે ને? આપણે કોલેજ પછી અત્યારે જ મળ્યા, બોલ.
લે, હવે અત્યારે મળ્યા તો તે લગ્ન કરી લીધા, તે નંબર તે નહોતો રાખ્યો એ તો તને ખબર ને. આ તો ઠીક છે ફેસબુકમાં કોન્ટેક્ટ થયો ને એમાં તારો નંબર માંગ્યો એટલે તે નંબર દીધો, બાકી તે તો કઈ ગોતવાની કોશિશ કરી જ નહોતી.
અરે ના ના, નંબર તો હતો તારો મારી પાસે, પણ એ નંબર કદાચ તે બંધ કરી દીધો હતો.
ઓહો હો, હા, એવા નાટક રેવા દે, એ નંબર ચાલુ જ છે હો ને.
અરે હું નાટક નથી કરતી.
એટલે હા, એ નંબર ચાલુ જ છે તો કેમ તારામાં બંધ આવે? બીજા બધાય ફોન કરે, ઓલો મેહુલ છે, મનીષ છે, ઓલી સારિકા છે, એ બધી મને હજી મેસેજ કરે છે, બધાના કોન્ટેક્ટમાં જ છું હું.
તો તું મને એમ કે કે એટલા બધા એટલો બધો ટાઈમ થઈ ગયો તો તું હવે જઈને અહીંયા આવ્યો?
હમ પણ હવે જઈને અહીંયા તો મારે અહીંયા અમદાવાદ કામ છે. આ તો જો સુરત મારે ચાર પાંચ દીનું કામ છે, મારો મિત્ર છે ને અમે બે ઓનલાઈનનું અહીંયા ખાતું શરૂ કરવાના છે, તો મને કહે તું આય થોડાક દી અહીંયા રહે ને તો તને ખબર પડે. મારે પછી એ જે માલ આવે ને મારે બોમ્બે વેચવાનું છે બધું, એ કુર્તીનું ને એનું કામ છે એ, એટલે ફરતા ફરતા.
હા, પણ ખાલી કામ માટે ન અવાય, આપણા ફ્રેન્ડ્સને છે ને મળવા માટે પણ અવાય.
હા, પણ ફ્રેન્ડ્સને ટાઈમ હોવો જોઈએ ને. હે, આ તને મેં કીધું તું કે હું સુરત સત્તર તારીખે આવવાનો છું, તો સોળ તારીખે તને એમ રહેવું જોઈએ કે ભાઈ મારો ફ્રેન્ડ આવે છે તો મારે એને ફોન કરવો પડશે, ક્યાં પૂછ્યો, શું કરે છે, એ બધી તે જાણવાની કોશિશ જ ન કરી.
અરે હા બાબા, સોરી, બસ મારાથી ભૂલ થઈ ગઈ.
હા
મને મને જરાક ભૂલાઈ ગયું હતું, બીજું કાંઈ નહીં.
હા, બ ભૂલાઈ ગયું તું.
પણ તારે એક મેસેજ કરી દેવાય ને પાછો.
હા,
આ
આ આ મારા જેઠ છે.
આવો આવો.
હા, પણ આ ભાઈ કોણ?
અમ
અ, મારો ફ્રેન્ડ છે, અ, હમણાં જ અમદાવાદથી આવ્યો.
હા, તમે અ, મેં પહેલી વખત જોયા. તમે તમે શું કામ કરો?
હું તો ઓફિસમાં કામ કરું છું, પણ મેં તમને પહેલી વખત જ જોયા.
અરે હા, એમાં એવું છે કે અમે છે ને કોલેજમાં સાથે જ હતા અને અ, કોલેજથી છૂટ્યા પછી એ અમદાવાદ જતો રહ્યો અને હવે જઈને પહેલી વાર અમે પણ કોલેજ પછી પહેલી વાર જ મળીએ છીએ.
પણ અ, તમે અહીંયા શું, મારે કંઈક જો સુરતમાં થોડીક તમારી કદાચ હેલ્પની જરૂર પડશે. મારો એક મિત્ર છે, હું સુરત રહેતો નથી ને મારે અહીંયા થોડુંક કામથી આવ્યો છું, તો અ, તમે મદદ.
હું કાંઈ મદદ નહીં કરી શકું, કારણ કે મારી પાસે છે ને એવો ટાઈમ ન હોય, સમજ્યા તમે?
અરે તું ટેન્શન નહીં લે, અમે બધા છીએ ને, અમે અમે તારી હેલ્પ કરીશું જ.
હા હા હા
હા,
હમ.
હા, તો વાંધો નહીં.
હાથ હટાવો પહેલા.
લે, આ તમે આ કયા જમાનામાં જીવો છો? અમે અમે ફ્રેન્ડ છીએ તો એમાં શું વળે એમાં થઈ ગયું? તમે તમે જો અ, અ, ખોટું નહીં લગાડતા, પણ આ શહેરી જીવન છે, તમે ગામડાનું જીવન જીવતા હોય ને એવું ના જીવો તો વધુ સારું. અહીંયા તો બધા ફ્રેન્ડ હોય, મળતા હોય ને છોકરી છોકરાઓ અત્યારે જમાનો છે, બધા એકબીજાને મળતા હોય, એમાં એટલું બધું તમે ગુસ્સો કરો એ વ્યાજબી રીતે કાં ન લાગે?
અરે વ્યાજબી લાગે કે ન લાગે, આ મારું ઘર છે, સમજ્યા તમે? અને આ મહેમાન છે તો ચા પાણી પીવરાવીને એને આવજો કહી દો.
કેવી રીતે વાત કરો છો તમે? અરે, મારા ફ્રેન્ડ સામે તો થોડુંક થોડી સરખી રીતે વાત કરાય કે નહીં?
સરખી રીતે વાત કરાય.
જો રીતિકા, મને એવું લાગે છે કે અ, તમારે અહીંયા સુરતમાં કદાચ નિયમ હશે કે મહેમાન આવ્યા હોય એનું આવી રીતના અપમાન થાય. માફ કરજો, હું જાઉં છું.
અરે અરે, તું ખોટું નહીં લગાડ. હું હું પછી ફોન કરું હા તને.
અરે બાપ, ફોન કરવાની શું જરૂર છે? અને હો બટા, હાવ આવી રીતે ના હોય. ફ્રેન્ડ નવી નવાઈના ફ્રેન્ડ.
અરે, તમને તમને તો છે ને જરાય ભાન નથી. અરે, મારા ફ્રેન્ડ સામે મારી ઇજ્જત કાઢી નાખી.
એ આ બધું લગ્ન પહેલા હોય ને એ નિંજન પતાવી દેવાય, સમજ્યા તમે? હા, ફ્રેન્ડ લગ્ન પછી છે ને ફ્રેન્ડ બ્રેન્ડ ન હોય. ઘરના છે ને ઘરના કામમાં ધ્યાન દ્યો.
તમારા લોકોના છે ને વિચાર જ આવા છે. અરે,
તમારા તમારા એકના વિચાર એવા છે, અમારા લોકોના નહીં.
મારા એકના નથી, આજના આજના જમાનામાં બધા લોકોના વિચાર મારા જેવા જ છે, પણ તમારા લોકોના મગજમાં ખબર નહીં કઈ પ્રોબ્લેમ છે.
એ તો પ્રોબ્લેમ તો હોય જ ને. આવી રીતે કોઈ અજાણો વ્યક્તિ આપણા ઘરે આવીને બેસી જાય એટલે.
અરે, અજાણો તમારા માટે છે, મારા માટે અજાણ્યો નથી.
હા, ધ્યાન રાખજો આગળ. હા, બધું બંધ કર હવે, અને હવે ઘરમાં ધ્યાન દે.
કેમ, શું થયું છે ને આટલા બધા ગુસ્સામાં કેમ આવ્યા છો?
તો ગુસ્સામાં ન આવું તો શેમાં આવું? હે, આ તારી ઘરવાળીને હવે સમજાવવાની?
કેમ, વળી પાછું શું કર્યું છે એણે, મને કહેશો?
હવે એનો કોઈ ફ્રેન્ડ આ ઘરે મળવા આવવા લાગ્યો છે, અને બે દી પહેલા મેં બીજા ફ્રેન્ડ હારે જોઈ હતી.
મતલબ કે રીતિકાએ પોતાના ફ્રેન્ડને મળવા માટે ઘરે બોલાવ્યો?
હા, અને એને મેં પૂછ્યું કોણ છે, કે આ મારો ફ્રેન્ડ છે.
મોટા ભાઈ, શું વાત કરું હું તમને, મને એટલી નફ્ફટ અને નકામી ઘરવાળી મળી છે ને કે કંઈ સમજાતું નથી. અરે યાર, મને એમ હતું કે અત્યાર સુધી વાતો કરે છે, હા કદાચ એને મળવા માટે બહાર જાય છે, આવે છે, આ બધી વાતો ઇગ્નોર કરી, પણ આજે આજે એના આવારા દોસ્તારને આ ઘર સુધી બોલાવી લીધો, એને જરા શરમ નહીં આવી હોય?
હા, શરમ હોય તો આવા ધંધા કરે? આ ઘરની આબરૂ કાઢવા બેઠી છે. હવે કાંઈક સમજવાની જરૂર છે હો.
કાઢી નાખી છે. આ ઘર સુધી પેલો છોકરો આવ્યો હશે તો તમને શું લાગે છે, આ સોસાયટીમાં બીજી બધી જગ્યાએ વાતો નહીં થાય? અરે યાર, કેવી રીતે સમજાવવું આને હું?
થાય જ ને.
અરે કેટલી વાર કહ્યું છે પ્રેમથી કે તું આ બધું છોડી દે, છોડી દે, છોડી દે, પણ નહીં.
અને અને ઘરના કામમાં ધ્યાન ન દે અને આ ફ્રેન્ડ ને એની હારે વાતો કર્યા કરે, આખો દી ફોનમાં જ હોય, એ તને ખબર છે ને? તો હવે આ ઓછું થાય એવું કાંઈક કરો, નકર હવે ઘર ઘરના ભાગલા પડતા વાર નહીં લાગે.
ઓછું થાય એવું તો શું કરું મોટા ભાઈ? જુઓ, મને પણ જરાય ગમતી વાત નહોતી. અરે મને એમ હતું કે બધું બદલાશે, પણ બદલા બદલાવાની વાત તો દૂર રહી, પણ આણે તો મારી સામે જંગ લડવાની હોય એવી રીતના પેલા એના દોસ્તારને ઘરે પણ બોલાવી લીધો.
હમ
અરે સાલું ફ્રેન્ડશીપ ફ્રેન્ડશીપ કરીને શું ચાલી રહ્યું છે જ નથી સમજાતું આમાં તો.
હા, અને એ પાછો છે ને હાવ ગુંડા જેવો દેખાતો હતો, હારો માણા લાગતો નહોતો. હા,
ગુંડા જેવો યાર,
તને હોતે મરવી નાખે ને મને મરવી નાખે એવો હતો.
આટલા બધા વિચિત્ર ફ્રેન્ડ ક્યાંથી ગોતીને લાવે છે આ? માણસની લાઈફમાં એકાદો સારો દોસ્તાર હોય કે ના હોય, હે સારો ફ્રેન્ડ હોય કે ના હોય, અરે ફ્રેન્ડ લાવવાની જરૂર શું છે?
અને બેન પણ,
હું તો કહું છું બેનપણી રાખે ને.
હા પણ હા વાત જ એ છે ને, બાઈઓ હોય તો એની બેનપણી હોય, આદમી હોય તો એને દોસ્તાર હોય, પણ આ તો લે ફ્રેન્ડ. આનું હવે છે ને તું કાંઈક કર, આનો રસ્તો કર, નકર છે ને હવે પછી હું કેવું હવે મારે.
અરે પાછું કરવો જ પડશે આજે. આજે સાંજે ઘરે જાઉં ને એટલી વાર ઘરે જઈને બધી વાતની ચોખવટ ના કરું ને તો કહેજો તમે. અને આમ પણ હવે જેને મારે ઢીલું મૂકવાનું થતું નથી.
હા
હા, બહુ જતું આવતું કરી નાખ્યું. હવે તો જેને સીધો ફેસલો થશે, કાં તો એને ઘરમાં રહેવું હોય તો રહે ને ના રહેવું હોય તો ઘર છોડીને નીકળી જાય આ ઘરમાંથી.
એ હા, એવું જ કાંક કર તો જ કાંક હરખું થાય. બાકી આ કોઈથી બીવે એવી લાગતી નહોતી, મને ફાવે એમ કહેવા મળી હતી.
તમને પણ કેવા લાગી
હા,
મોટા ભાઈ, સોરી યાર કે મારી પત્નીએ તમારું અપમાન કર્યું. જુઓ, મને છે ને કંઈ ખબર નથી પડતી કે આમાં રીતિકા શું કામ ને આ બધું કરી રહી છે, પણ એટલું જરૂરથી જાણું છું કે જેટલી ના પાડી રહ્યો છું ને એટલી વધારે એ કૂદકા મારી રહી છે. અને આમ પણ આજે જો એને સમજાવવામાં નહીં આવે ને મોટા ભાઈ, તો પછી મને નથી લાગતું કે હવે આપણી પાસે ક્યારેય પણ સમય હશે.
વાહ.
અને હા, એનો ફ્રેન્ડ, માની લઉં છું કે મારી પત્ની છે એને તો કંઈ ભાન પડતી નથી, પણ એના ફ્રેન્ડને પણ ભાન નહીં પડતી હોય કે આવી રીતના પોતાના ઘરને છોડીને બીજાના ઘરે આવી રીતના મળવા આવી ગયો.
હા, આ સોસાયટીવાળા શું વાતું કરશે? હે, આજુબાજુવાળા. હવે જો તને શું કહું, હવે આનો કાંઈક રસ્તો તે કીધું એમ કરી નાખ બસ, એટલે વાત જ પતે. તારે ભાભી હોતે મને વારા ઘડીએ કીધા કરે કે એ કઈ ઘરમાં કામ કરતી નથી, નકરા ફોનમાં રહેશે.
એ જ રસ્તો છે. સીધી રીતે તો ઘણીવાર મનાવવાની કોશિશ કરી, હવે શાંતિથી એની સાથે બેસીને કેટલી વખત આ બધી ચર્ચાઓ પણ થઈ ચૂકી છે, પણ જે વ્યક્તિને સમજવું જ નથી એની પાછળ શું કામને ખોટે ખોટો સમય બરબાદ કરવો? અને આમ પણ હવે તો આ ઘરમાં બધા જ લોકો મારા કારણે હેરાન થઈ રહ્યા છે. મમ્મી પણ ફરિયાદ કરતા હતા, ભાભીએ પણ કહ્યું, અને આજે તમે તો લાઈવ સબૂત લઈને આવ્યા છો.
પણ પણ આમાં તારો કાંઈ વાંક નથી, બરોબર? હવે આ તારી ઘરવાળી જેવી છે એમાં તું તો હાવ નિર્દોષ જ છે, એટલે તું
આ ભોગવવાનું તો તમારે લોકોએ પણ રહ્યું ને.
શું કરવું હવે?
જુઓ, આજે સાંજે જે કંઈ પણ હશે ને હું તમને લોકોને જણાવી દઈશ.
કાંઈ વાંધો નહીં, હાલ તો હું જાઉં.
બોલ ને, હવે તું કરવા શું માંગે છે કહી દે ને સાફ શબ્દોમાં.
તું શું કહેવા માંગે છે પેલા એ કે તું સાફ સાફ શબ્દોમાં.
મેં તો તને બધું કહ્યું જ છે કે આવી રીતનો આ તારો ફ્રેન્ડ જે આપણા ઘરમાં આવીને બેઠો હતો ને એ જરાય નહીં ચાલે. અને આમ પણ હવે તો ફ્રેન્ડની વાત આવી જ છે તો તને કહી દઉં કે મને છે ને તું ફોન વાપરે છે ને એ પણ નહીં ચાલે. સૌથી પહેલા તો તારે મને તારો ફોન આપી દેવો પડશે. બોલ, આપીશ?
નહીં આપું, કોઈ દિવસ નહીં આપું. અને રહી વાત મારા ફ્રેન્ડની, તો તમારા લોકોના વિચાર જ ખરાબ છે. અરે એ એ ફક્ત ને ફક્ત મારો ફ્રેન્ડ છે, અમદાવાદથી કોલેજ પછી અમે પહેલી વાર મળ્યા, એ અમદાવાદથી સ્પેશિયલી આવ્યો મને મળવા.
સ્પેશિયલી આવ્યો તને મળવા, ખરું કહેવાય. તારો ફ્રેન્ડ બહુ સારો કહેવાય કે તને સ્પેશિયલી મળવા માટે એણે ટિકિટ લીધી, ટિકિટ લઈને અહીંયા આવ્યો, અહીંયા આવીને સમય બગાડ્યો અને ઘરે આવીને બેઠો.
એવી વાત નથી, એ કામ માટે સુરત આવ્યો, પણ મને મળવા તો એ સ્પેશિયલી આવ્યો ને, તો એને શું મારે મળવું પણ નહીં?
ના ના, મને એવા તારા ફ્રેન્ડની કોઈ જરૂર નથી. અને આમ પણ જો તારે આવી રીતના રહેવું હોય ને તો મને તારી પણ જરૂર નથી ને. હા, સાફ જ શબ્દોમાં કહી દઉં છું કે તારા જેટલા પણ મિત્રો છે, હા, આલી મવાલી ગુંડાઓ જેટલા ભેગા કરીને રાખ્યા છે એ બધાને સાફ શબ્દોમાં કાં તો ના પાડી દે અને કાં તો મારા ઘરમાં સીધી રીતના રહે.
જો દેવાંગ, તને છે ને મારા ઉપર ખોટો વહેમ થાય છે. અને રહી વાત મારા ફ્રેન્ડની, તો જો અમે અમારા વચ્ચે કંઈક એવું હોત તો અમે તો બહાર મળત ને.
તો પછી તારી જીભ ક્યાંથી થોથરાઈ છે? આટલું બધું ગોઠવી ગોઠવીને કેમ બોલવું પડે છે? બોલ ને, આપણો જ કંઈક વાંક હોય, આપણા જ મનમાં કંઈક પાપ હોય તો પછી બીજાની તો વાત જ શું કરવાની ને?
કારણ કે મને શરમ આવે છે કે મારે આ બધું કેવું પડે છે.
તો કહેવું જ પડે ને, કંઈક ખોટું કર્યું હોય તો બધું કહેવું પણ પડે.
ખોટું કર્યું હોત ને તો અમે લોકો બહાર મળત, આમ હું એને ઘરમાં ન બોલાત.
મળો જ છો ને, તું જાત છો ને. હા, મંથલી એકાદી વખત તમારી બહાર પણ ટ્રીપ હોય જ છે. હા, તો છે ને એ બધું મારે જાહેર નથી કરવું અને એટલા માટે તે શાંતિથી બેઠો હતો, પણ હવે છે ને આજે બધી ચોખવટ જ કરી નાખવી છે, એટલા માટે જ બહાર લઈને આવ્યો છું તને. તું છે ને સાફ સાફ શબ્દોમાં કહી દે કે તારે કરવાનું છે શું. મને સિલેક્ટ કરવો છે કે તારા પેલા ફ્રેન્ડને?
પહેલી વાત તો એ કે હું બેમાંથી કોઈ એકને સિલેક્ટ નથી કરી શકતી. મારા માટે મારા ફ્રેન્ડ્સ પણ ઇમ્પોર્ટન્ટ છે અને ફેમિલી પણ.
અચ્છા, મારા કરતા વધારે તને તારા મિત્રો જરૂરી છે.
એવું નથી કીધું મેં.
તો શું થયું?
તો થયું શું બોલ ને, આનો મિનિંગ શું થયો? મારા પરિવાર કરતા તો તને તારા મિત્રો વધારે વાલા લાગે છે. આખો દિવસ ઘરમાં ફોન સિવાય તું કરે છે શું, કેને મને?
હું ઘરના કામ પણ કરું છું.
અરે ખબર છે તારા ઘરના કામકાજ. હે તો ભાભી છે ને ઘરમાં, તે ઘર સાચવીને બેઠા છે, બાકી બીજું કોઈ હોત તો ખબર પડત.
તારી પાસે છે ને ફ્રેન્ડ સર્કલ નથી, તારા ફ્રેન્ડ્સ નથી, એટલે તું સમજી નથી શકતો કે
ના ના, મારી પાસે ફ્રેન્ડ તો છે જ, પણ તારી જેવા આલી મવાલીને નફ્ફટ છોકરાઓ નથી કોઈ. હા હા, જેવા દોસ્તારો, તારા મિત્રો, તારા ફ્રેન્ડ, તું જે કંઈ પણ કહે છે એ બધાના ધંધા શું છે કે ને? છોકરીઓ સાથે બેસવાનું, ગપાટા મારવાના, સીન સપાટા કરવાના, એના સિવાય બીજું કંઈ કરે છે કોઈ?
હા, બધી છે ને તારા મગજની પ્રોબ્લેમ છે, મારી પ્રોબ્લેમ નથી.
બધી પ્રોબ્લેમ મારી જ છે, તારી તો કઈ પ્રોબ્લેમ જ નથી, તારો તો કઈ વાંક જ નથી, તો પછી શું કામ ને મારી સાથે જિંદગી જીવે છે? કહી દે ને, શું કામ જીવે છે તું? હા બસ, હા હું તને કઈ કહેવાનો નથી, તારા ફ્રેન્ડ આવે જાય મને કોઈ ફરક પડવાનો નથી. આ જ બધી બાબતો છે ને તારા મનમાં.
બસ. હા, હવે તું વધારે બોલી રહ્યો છે. અરે, કોઈ સાંભળશે તો કેવું લાગશે?
અરે સાંભળે તો કોઈ ફરક નથી પડતો મને. હા, તને કઈ ફરક નથી પડતો. હા, લોકો ઘરે આવે ત્યાં સુધી તને કઈ પાછળ જોવાનું નથી વિચાર આવતો, તો હું શું કામ ને કઈ વિચાર કરું? હું શું કામ કોઈની પરવા કરું?
બસ દેવાંગ, મારી સાથે છે ને આમ ઊંચી અવાજે વાત નહીં કરતો.
ઊંચા અવાજે વાત નહીં કરતો? હા, ઊંચા અવાજે વાત ના કરું? અરે પતિ છું હું તારો, તું મારી સામે ઊંચા અવાજે વાત નહીં કરતી. અત્યાર સુધી તારું જે કંઈ પણ ચલાવી લીધું ને એ ચલાવી લીધું. હાથ પછી છે ને મારા ઘરમાં જો મારી સામે કે મારા મમ્મીની સામે કંઈ પણ બોલી છે ને તો યાદ રાખજે, હા મારી જીભ નહીં પણ હવેથી મારો હાથ બોલશે.
એટલે એટલે તું તું હવે તું હવે આ લેવલ ઉપર ઉતરી ગયો.
અરે તું તારું લેવલ વટાવી જાય છે તો પછી હું શું કામ ને કોઈ લેવલની પરવા કરું? હા, તું પણ તારું લેવલ વટાવી ચૂકી છો ને.
મને ખબર નથી પડતી કે મેં એવું તે શું કરી દીધું તમારા લોકોની સાથે કે તમને લોકોને આટલી બધી આટલી બધી પ્રોબ્લેમ થાય છે મારાથી.
બધી પ્રોબ્લેમ જ છે અમને તારાથી. તું છે ને અમને આ પ્રોબ્લેમમાંથી છુટકારો આપ ભાઈ. હા, અને જ્યારે તને સમજમાં આવે ને કંઈક પછી ઘરે આવજે, એ પહેલા નહીં આવતી.
આવી ગઈ? ફોન ક્યાં છે તારો?
ભાભી, તમે પ્લીઝ મને એમ સંભળાવો નહીં.
સંભળાવતી નથી? પૂછી રહી છું કે જે છોકરી ફોન વગર ચોવીસ કલાકમાંથી એક કલાક પણ ન રહી શકતી હોય એ અત્યારે ફોન વગર દેખાય એટલે પૂછ્યું.
ભાભી, મન મને એક સવાલનો જવાબ આપો.
શું?
શું કોઈ પુરુષ પોતાની પત્નીને મારી શકે છે? એની ઉપર હાથ ઉપાડી શકે છે?
બિલકુલ નહીં, એ તો ખોટું કહેવાય ને. પુરુષ માટે પત્ની છે ને એની અર્ધાંગિની છે, એના ઘરની લક્ષ્મી. એના પર હાથ ઉપાડવો ને એ વ્યાજબી નથી. કેમ તું આવું કેમ પૂછે છે?
કારણ કે દેવાંગે મને મને લાફો માર્યો.
આ સાચે?
હા.
પણ રીતિકા, તું એમની સામે બોલી હતી? ખોટું એમની સામે અવાજ ઊંચો કર્યો હોય તો માર પડે. સાચું બોલ, કઈ બોલી નથી ને તું?
પણ ભાભી, એવું થોડી હોય. વાતોનો જવાબ તો વાતોથી જ આપવો આપવાનો હોય ને.
પણ બોલવા બોલવામાં ફરક હોય કે નહીં રીતિકા? આપણે કોઈ વ્યક્તિ સાથે કેવી રીતે વાત કરીએ છીએ ને એનો ટોન બહુ બહુ અલગ અલગ હોય છે. સાચું બોલ, ગુસ્સો કર્યો હતો?
ભાભી, મેં ગુસ્સો કર્યો હતો કારણ કે એ મારી ઉપર ખોટા આરોપ લગાવતા હતા. મારા ફ્રેન્ડ્સને લઈને એ ખોટા વિચાર કરતા હતા. મેં એમને સમજાવ્યું પણ એ સમજ્યા જ નહીં. અને પહેલાં તો એ મારી ઉપર જોર જોરથી બોલવાનું શરૂ કર્યું. પછી મેં એમને કીધું કે એવું કંઈ નથી અને મારી સાથે આવી રીતે જોર જોરથી વાત હું કામ કરું છું?
પણ રીતિકા, તને પહેલાં જ સમજાવી હતી ને. હું માનું છું કે તું ખોટી નથી. ફ્રેન્ડ સર્કલ સાથે વાત કરવી, ફોરવર્ડ રહેવું એ કોઈ ખોટી વસ્તુ નથી, પણ બધાના ઘર સરખા નથી હોતા ને. અને સ્પેશિયલી જ્યારે આપણે સાસરે આવીએ ને ત્યારે બધાની મેન્ટાલિટી થોડી અલગ હોય છે, કારણ કે આપણા હાથમાં એક નહીં પણ બે ઘરની જવાબદારીઓ હોય છે. આ વખતે જો દેવાંગભાઈ તને માર્યું ને એ વ્યાજબી નથી. હું માનું છું એ વાતને કે હાથ ઉપાડવો એ ખોટી વસ્તુ છે, પણ તારે પણ તો સમજવાની જરૂર છે કે નહીં? હવે તું જ વિચાર ને કે તારા જ ભાભી હોય, તારા ઘરે આવીને જેવું તું વર્તન કરે છે એવું વર્તન એ કરે તો તને ગમશે? ખબર છે મને કે તારી પાસે કોઈ શબ્દો નથી, કારણ કે તું ખોટી છે. રીતિકા, સ્ત્રીઓનું ચરિત્ર હંમેશા છે ને માપવામાં આવ્યું છે. કઈ સ્ત્રી કેવા કપડાં પહેરે છે, કેવું બોલે છે, કેટલો ફોન યુઝ કરે છે, કેવી રીતે ચાલે છે. લોકોને તો બસ એ જ જોઈએ છે કે કોઈના ઘરની આબરૂ પર હાથ કેવી રીતે નાખવાનો. તું લાખ રૂપિયાની છે, તારામાં કોઈ જ ખોટ નથી, પણ ખોટ આ સમાજમાં છે, આ લોકોમાં છે જે ખોટી વાતો કરી રહ્યા છે. આપણે એના માટે પણ તો સુધરવું પડશે ને.
ભાભી, તમારી વાતને હું સમજુ છું, પણ તમે મારી જગ્યાએ રહીને વિચારો કે હું કેવી રીતે આમ બધું મૂકી દઉં. અત્યાર સુધી હું મારી જિંદગી એવી રીતે જ જીતી આવી છું, પછી હવે આમ અચાનક હું બધું જ મૂકી દઉં તો મારાથી પણ નહીં રહેવાય ને. અને દેવાંગ પણ બહાર જાય છે, એના ફ્રેન્ડ્સને મળે છે, બહાર ફરવા જાય છે એ લોકો સાથે. હું તો એમને કોઈ દિવસ કંઈ નથી કહેતી.
તું સમજતી કેમ નથી? આટલું સમજાવું છું તોય પૂછે છે. તું મને એમ કે ને કે તારી ભાભી હોય તો તો તમે લોકો એને બહાર જવાની છૂટ આપો, શોર્ટ કપડાં પહેરવાની છૂટ આપો, ફોન આપો? કોઈ ઘર ના આપે, કારણ કે ઘરના લોકોને વિશ્વાસ હોય, પણ આ દુનિયાને પહોંચાતું નથી. જો, હું દેવાંગભાઈ સાથે વાત કરીશ, એમને સમજાવીશ, પણ સૌ પ્રથમ સમજવાની જરૂર તારે છે કે તારી ક્યાંય ભૂલ ના હોવી જોઈએ. તો હું બધાને જવાબ આપવા માટે સક્ષમ છું, પણ ભૂલ તારી જ આવીને ઊભી રહેશે તો હું પણ શું કરી શકું? જો, ફ્રેન્ડ્સ મારે નથી એવું નથી, તને ખબર છે મારા બહુ બધા ફ્રેન્ડ્સ છે, ઇવન સ્કૂલના, કોલેજના, લગ્ન પછીના પણ. પણ એનો અર્થ એવો નથી ને કે મારા ઘરને છોડીને, મારા ઘરના લોકોને છોડીને હું એમના પર જ મારો ટાઈમ પસાર કર્યા કરું. હમ ચિંતા નહીં કર, જા રૂમમાં, હું તારા માટે ચા બનાવીને લઈ આવું.
Thank you ભાભી.
Welcome.